ઘણા લોકોને એક પ્રોબ્લેમ થાય છે કે બહુ બધા અફર્મેશન્સ બોલવા ફિઝિબલ નથી હોતું, યાદ રાખવા અથવા લખવામાં પણ વધારે ટાઈમ જાય છે. પણ અફર્મેશન્સ બોલવા જરૂરી છે, કારણ કે અફર્મેશન્સ જ એક એવી વસ્તુ છે જે આપણી રિયાલિટી ચેન્જ કરવામાં આપણને હેલ્પ કરે છે. કારણ કે અફર્મેશન્સ, જેને આપણે મંત્ર જાપ પણ કહી શકીએ છીએ, કે જે રિપીટેડલી આપણે વસ્તુ રિપીટ કરીએ છીએ તો એ આપણા સબકોન્શિયસ માઇન્ડને હેલ્પ કરે છે રીપ્રોગ્રામ કરવામાં, એને એક વિશ્વાસ અપાવવામાં કે હું જે બોલું છું એ જ હું વ્યક્તિ છું, આ મારી રિયાલિટી છે. તો આપણી જે પર્સનલ રિયાલિટી છે એ ચેન્જ કરવામાં અફર્મેશન્સ આપણને બહુ હેલ્પ કરે છે, એટલા માટે બોલવું બહુ જરૂરી છે. પણ બહુ બધા અફર્મેશન્સ બોલવા ફિઝિબલ નથી હોતા, તો આજે આપણે ફક્ત એક અફર્મેશન્સ બોલીશું કે જે આપણને આપણા લાઈફની મલ્ટિપલ એરિયાઝમાં હેલ્પ કરે, જે બહુ ઇઝી હોય, યાદ રાખવું ઇઝી હોય. કારણ કે અફર્મેશન્સ ત્યારે જ હેલ્પ કરશે જ્યારે આપણે એને કન્સિસ્ટન્ટલી રિપીટ કરીશું. મતલબ આખા દિવસમાં મલ્ટિપલ ટાઈમ્સ એને રિપીટ કરવાનું છે ને દરરોજ કરવાનું છે. તો સૌથી પહેલું તમારે કરવાનું છે કે એક સિમ્પલ અફર્મેશન બનાવો, ફક્ત એક જ અફર્મેશન. બીજી વસ્તુ ધ્યાન રાખવાની છે કે એ એક જ અફર્મેશનમાં આપણી મલ્ટિપલ વસ્તુઓ આવી જાય, જે પણ આપણા ગોલ્સ છે જે આપણે અચીવ કરવું છે, મલ્ટિપલ વિશેસ એક જ અફર્મેશનમાં આવી જાય. અને ત્રીજી વસ્તુ, એ અફર્મેશન બોલવાથી તમને તમારી લાઈફમાં જે પણ પોઝિટિવ ચેન્જીસ આવતા લાગે એ બધાને નાનાથી નાના પણ ચેન્જીસ હોય તો પણ એને નોટ ડાઉન કરો, તો તમને એનાથી કોન્ફિડન્સ આવશે અને તમને એનું લિસ્ટ દેખાશે કે મારી લાઈફમાં આટલા બધા ચેન્જીસ આવી રહ્યા છે ફક્ત એક નાના અફર્મેશનથી. તો એનાથી તમારી સેલ્ફ બિલીફ, સેલ્ફ કોન્ફિડન્સ વધશે. તો મેં આ ત્રણ બાબતો તમને કહી છે જે આપે ધ્યાન રાખવાની છે. હું એક એક્ઝામ્પલ આપું છું અફર્મેશનનો. તમે તમારી રીતે પણ અફર્મેશન બનાવી શકો છો, પણ એક અફર્મેશન મતલબ છે કે મલ્ટિપલ એરિયાઝ તમારા કવર કરે. સપોઝ ફોર એક્ઝામ્પલ, હું અને મારું ફેમિલી હેલ્ધી, વેલ્ધી, ફિટ અને ફાઇન છે. તમે પણ આવી રીતે તમારી રીતે એક અફર્મેશન બનાવી શકો. બીજું એક્ઝામ્પલ, હું ભાગ્યશાળી છું, મારી સાથે બધું ખૂબ જ સારું થઈ રહ્યું છે. તો આવી રીતે આવા નાના નાના અફર્મેશન બનાવવાના છે, ફક્ત એક બનાવવાનું છે.
જેનાથી તમારા મલ્ટિપલ એરિયાઝ કવર થાય, જે તમને બોલવામાં અને યાદ રાખવામાં ઇઝી રહે અને જેનાથી તમને ઓવરઓલ તમારી લાઈફમાં ચેન્જીસ થતા દેખાય. તો આ વસ્તુ અજમાવીને જુઓ અને આપના અનુભવો મારી સાથે શેર કરો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જે દુનિયાને આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.